છે, એમ બીજા મારી સાથે ચાર છે અને બહુ માથાભારે સમાજના ભુવા છે, બહુ માથાભારે સમાજના. 25,000 માણા ભેગો કરે છે ભુવો અત્યારે હાલમાં. અને એણે 700 લોકોએ, એના 700 માણસોએ મને મારી નાખવાની જાનથી ધમકી આપી, તોય હું સ્ટેજ માથે બેહું છું. તો એમાં સાચવારે મારો પ્રોગ્રામ હોય છે બધે. હાલમાં મારી ઉપર 700 લોકોએ મારી નાખવાની ધમકી આપી છે. પણ મારે એ ભુવાને, મારા સમાજનો ભુવો છે, બહુ મોટું નામ છે, મારે એને એટલા માટે પડકારવો પડ્યો કે એણે 80 વર્ષના ડોશીને દીકરો દીધો. એ ડોશીને મોતિયા આવી ગયા હતા, ડોશીમાં વાંકા વળી ગયા છે, ડોશીમાં ભાળતા નથી, ડોહા 85 વર્ષના છે. એ કે મેં 2.5 વર્ષનો દીકરો આપ્યો છે. મેં કીધું સરલ મોરીને આધાર કાર્ડ મોકલો અને એનો ફોટો મોકલો. તારીખ 9/11/22ના રોજ જેવું તેલંગાણામાં પોચમપલ્લીમાં પ્રોગ્રામ કરવા જ્યારે જતો હતો, એના આગલે દિવસે મેં એક બે પાનાનું કવર લખ્યું. તે ભુવા દાદા મારો ફોન ન ઉપાડે, જવાબ દેવાની અવળતા વગર, એટલે બે પાનાનું રજિસ્ટર રેડી કરીને કવર મોકલ્યું. અને 9/11ના રોજ, 9/11/22ના રોજ 80 વર્ષના ડોશી વિશેનું કવર મેં લખ્યું અને મેં કીધું મને આજને આજ આધાર કાર્ડ મોકલો ડોશીનું અને ડોશીના છોકરાનો ફોટો મોકલો, 85 વર્ષ બાબાના પરિવારનો મોબાઈલ નંબર આપો. જો સરલ મોરી તમે પ્રૂફ કરી દો 80 વર્ષના ડોશીને. હું તો પાંચ તો ગાયનેક પાસે જઈ આવ્યો આ વીડિયો લઈને ડોક્ટરોને કે બાપા 80 વર્ષના ડોશી ફુવાવડ ખમી હકે ખરા એમ. હું ડોક્ટર કે ના, આને સાલાને પડકારો. અને બાપા આજે એક વર્ષ અને 5 મહિનાથી હજી આધાર કાર્ડ મને મોકલે છે એ ભાઈ, અને તોય અત્યારે પૂજાય છે. વળી પાછું એમને માટે 5 કરોડનું ઇનામ જાહેર કર્યું છે. અને 5 કરોડના ઇનામ જાહેર કર્યા પછી આજે એક મહિનો ને છઠ્ઠો દિવસ છે. રોજ 500-700 માણસના ફોન આવે છે, ધમકી આવે છે મારી નાખવાની. મારી નાખવાનું બાપા, હવે 70મું વર્ષ હાલે, શું જીવન કામ છે? તો એના માણસો, ભૂવો નથી ધમકી આપતો, એના માણસો ધમકી આપે છે, ચમચાઓ. મેં કીધું ચમચાઓ ધમકી આપે તો પેલું નામ તો હું ભુવાનું જ લખવાનું છું. <laughs> એને યાદ કરી કેમ કરાવવાની છે? મિત્રો, જતીને સતી સુપાણા જગતમાં પાખંડ વાળા પૂજાણા. હે? અને લૂંટી લેશે હો બાપા, લૂંટી લે તમને. ગરીબ માણા હોય ને બાપા, જે માણસ ડૂબતો હોય ને, એક પ્રવાહ નીકળ્યો હોય ને, એમાં જે માણસ તણાણો હોય ને, એ ધરોનો ત્રાગડું આવે તો એ પકડવાની કોશિશ કરે છે. એમ થાય કે આમાં હું બચી જઈશ. ત્રિલોકના નાથને કૃષ્ણને જો પ્રાચીના પીપળા માથે બાપા એક બાણમાં ખાવું પડ્યું હોય અને 3 યોજન દૂર એને ફેંકી દીધા હોય, હે? તો આપણે તો કઈક વાડીના મૂળા બાપા, હે?
કર્મો આપણે ભોગવવું પડે, ભોગવવું પડે ને ભોગવવું પડે. હે? અને મુહૂર્તનું બહુ ન જોતા. આવી આવી બિલ્ડિંગો બાપા, હે? સુકન અને અપશુકન. હું એક દી મહારાજ, શ્રીરામ મહારાજ, હું બહારગામ જતો હતો અને કીધું બસનો ટાઈમ છે, હું ઉતાવળો ઉતાવળો તો મીંડું આડું ઉતર્યું. લે, જો કે હું માનતો નથી યાર, પણ શંકા તો માણસની જાય છે, જાય ને. મેં કીધું ભાઈ કઈ મીંદડું ત્યાં પાદર ભોગવતા હતા કે બસમાં હવા વહી જઈશ. એટલે મેં કીધું હું માનતો નથી અને આ મીંદડું આડું ઉતર્યું અને આ બસમાં તો હવા વહી ગઈ. હવે મીંદડાનું શું થયું? મારે તો ઘરે શોખમાં આવ્યો તા કે મોર મીંદડું આડું ઉતર્યું હતું, તા કે એને કૂતરે પતાવી દીધું, એની ઠારકી હવા વહી ગઈ. મેં કીધું આ તો આ મીંદડા કરતા મારું સકન આને વધારે નડ્યું, હું મીંદડા હામો મળ્યો. સુકન અપશુકન પીડા મૂકો બાપા. આપણા મહાન વશિષ્ઠ મુનિએ રામચંદ્ર ભગવાનના બધા મુહૂર્ત જોયા હતા અને જેદી બાપા ગાદીનું તિલક હતું ને તેથી એમને વનવાસ મળ્યો હતો. હે? અને આ જેદી ઓલી 26મી જાન્યુઆરી ધરતીકંપ થયો ને બાપા, તેથી કચ્છમાં ને આ મોરબીમાં ને આ બધું આમ જો આખા વિસ્તારમાં ભો હગડ કરી નાખ્યું બધું, મોટી મોટી બિલ્ડિંગો ઝૂંપડા એમને એમ રહી ગયા, બોલો, મુહૂર્ત વગરના. હે? અને હમણાં સગન અપસગનમાં પાલીતાણા મારા ભાઈબંધ ઘોડાગાડી હાંકે. મેં કીધું હવે તમારે ઘોડાગાડીનો ધંધો તો ભાંગી ગયો હોય છે. તા કે ના ના મોરી સાહેબ, ઘોડાગાડીનો ધંધો તો હાવ ભાંગી ગયો, તો તમારી રોજી રોટીનું શું છે? તા કે આ ઘોડાની નાળું બહુ વેચાય છે. મોટા મોટા બંગલાવાળા ઘોડાની નાળુને આ બિલ્ડિંગમાં બાબા રાખે ચોટાડે. બોલો કે ઘોડું તો થાકી ગયું છે ને હું થાકી ગયો છે ને ઘોડા ગાડીમાં કઈ નહીં, તો તમારી રોજી કેમ હાલે છે? કે એક આમથી ત્રણે ચારે નાળું લઈને આપી છે, એક નાળ 15 એમ વેચાય છે ઘોડાની નાળું. અમારા ખેડૂને બહુ મોટો હારો કપાવે ને ત્યાં ભેંસનું મરી ગયેલી ભેંસનું શીંગડું ભરાવે, કાં તો એક સંપલ આમ કરીને ટીંગાળે. હે? અરે બાપા, આપણી બધાની ક્યાં વાત કરો, આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ છે ને, આપણે તો કોઈ સાયકલનું પૈડું ભારતે નથી બનાવ્યું બાપા. ભારતે હારામ હારું બનાવ્યું ને કોઈ દુઃખ ન લગાડતા. હારામ હારું ભારતે બે વસ્તુ બનાવી, એક પાખંડી બાવા અને હારામ હારા ભુવા. આપણી બે સોચ. એક યંત્ર ભારતે બનાવ્યું મને બતાવી દો. પણ છતાંય આપણા રાજનાથસિંહ, આપણા સંરક્ષણ મંત્રી ઓલી મોંઘી દાટ રાફેલ લાવ્યા બહારથી, રાફેલ વિમાન લાવ્યા ને કેટલાક થોડાક વર્ષ પહેલા.
અને એ રાફેલ વિમાન લાવ્યા ને, અને પછી મુહૂર્ત બધું કરવાનું હતું, તે એ રાફેલને બોલો લીંબુ ને મરસું બાંધીને મુહૂર્ત કર્યું. એ હારા બુદ્ધિના મોટા, રાફેલ વિમાનને લીંબુ ને મરસું બાંધ્યું સલીમરામ મહારાજ. હે, એટલે ભાઈ એ પેટ્રોલ ને ડીઝલથી હાલે છે, લીંબુ મરસું નથી જરૂર. હે, આ અંધશ્રદ્ધામાંથી બાપા બહાર નીકળો. હે, અંધશ્રદ્ધા છે ને એ શ્રદ્ધાની હગી બોન છે. શ્રદ્ધા તમારામાં તમારા પોતાના ઉપર તમને શ્રદ્ધા નથી ને ત્યારે જગતમાં તમારે ફાંફા મારવા પડે છે. તમારા ઉપર પોતાના ઉપર વિશ્વાસ રાખો. તમે જે છો એ છો, પરમ તત્વ તમે જ છો. આત્મતત્વ ચીન્યું નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. આ આપણો નરસિંહ મહેતો કહી ગયો અને આવું કહેતો હતો તે નાયક બહાર મૂક્યો હતો. આવું બધું કહેતો હતો ને એમાં તેને નાયક બહાર મૂક્યો હતો. એટલે અંધશ્રદ્ધામાંથી બાપા દૂર થાવ અને મહેનત કરો. અને આ કંકોત્રી મેં છે ને, મારા પરમ મિત્રો પ્રોફેસરો છે, મારા એક પરમ મિત્રને મેં આ કંકોત્રી મોકલી. જંબુસરમાં નિવૃત્ત અધિકારી, જેણે સાહિત્યના મોટા સંશોધક, જેનું નામ છે બિપિન સાહેબ ત્રિવેદી, હાલમાં જંબુસરમાં મળશે, તમને મળશે, મારા મિત્ર છે. એ પ્રોફેસર બિપિનભાઈ ત્રિવેદીને આ કંકોત્રી વોટ્સએપમાં મોકલીને તે મને કે આ મોરી સાહેબ તમે નવું લાવ્યા. હું ત્યાં કે નિરાજ મહારાજનો કાર્યક્રમ અને એમાં સલીમરામ મહારાજ ભજન ગાવા આવવાના. એટલે કે આ તો નવીન કે સલીમને સુધારી દીધા. તો આપણને સલીમરામ મહારાજ બે વાણીનો લાભ આપશે. સદગુરુ મહારાજની.